હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાના સવાર સવારના. અને આજે જુઓ, ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આજનું વેધર છે માઇનસ બાર અને આજે છે સન્ડે અને ત્રીસ માર્ચ છે આજે. તો જુઓ, તમને બહારનું વેધર બતાવું. લાઈક આજે તો સૂરજ દાદા સારા એવા નીકળેલા છે. તો જુઓ, માઇનસમાં ઠંડી છે પણ તડકો સારો એવો નીકળ્યો છે. તો જો, અહીંયા બધા ઉઠી ગયા છે. રૂહી, ગુડ મોર્નિંગ. કેવું છે બેટા હવે તને? સારું છે? રાત્રે સારું થઈ ગયું છે ને? Pravya, good morning. Vrinda, good morning.
Good morning.
તો આજથી થઈ ચૈત્ર મહિનાની નવરાત્રિ શરૂઆત. તો આવનારા દિવસો તમારા બહુ સારા રહે, મંગળમય રહે અને હેલ્ધી રહે એવી શુભેચ્છા. તો માતાજી તમને બધાને સાજા તાજા રાખો એવી મારી પ્રાર્થના. અને ચલો, હવે આજે આપણે નવરાત્રિ છે તો મંદિર સરખું કરી અને પછી દીવાબત્તી કરી અને પછી ચા પાણી કરીશું. તો ચલો, તમને આગળ પછી મળીએ. અમે પૂજા કરી લીધી મંદિરની અને ભગવાનની. તો જો, અમારું મંદિર
Yes.
નહીં વૃંદા, જે કરી. આપણો બ્રેકફાસ્ટ તૈયાર થઈ ગયો છે. તો વઘારેલી રોટલી, ચા અને સેવ અને બિસ્કિટ. નહીં રહી રૂહીની રોટલી, પ્રવ્ય બે છે.
My daddy.
તારી આ રહી,
My daddy.
આ વૃંદાનું છે અને આ મમ્મીનું છે.
My
ચલો, નાસ્તો કરી લઈએ. નહીં રહી?
daddy.
તો જુઓ ગાઈસ, હવે ધવલ હેડ્યા છે જોબ ઉપર. Bye bye. સારું, હેડો, ફટાફટ જઈને આવજો પછી. તો ગાઈસ, હવે ધવલ તો જાય છે અને આપણે હવે જો પ્રવ્યને અહીંયા ઊંઘાડી દીધો છે. અને તો ગાઈસ, હવે બપોરનું ખાવા પીવાનું તો પૂરું થઈ ગયું છે અને હવે આપણે સાંજ માટે કંઈક રસોઈ બનાવીશું, કારણ કે આજે તો મારે જવાનું છે જોબે. તો એ પહેલાં પહેલાં થોડું ઘણું કામ કરીને અને પછી જોઈએ, ઊંઘવા મળશે તો ઊંઘીશું, નહીંતર આમના આમ આજે તો દિવસ થઈ જશે આપણો પૂરો અને જોબ જવાનો ટાઈમ થઈ જશે. પછી જોબથી આવીને છેક સવારે ઊંઘવાનું છે.
એ બી નવ દસ વાગે, કારણ કે રૂહીના સ્કૂલ જવાનું સવારે, એટલે એને રેડી કરવાની. એટલે જોઈએ શું ખાવાનું બનાવે છે. તો હજી તો જે આ બધું કામ છે અને સૌથી મોટો ટાસ્ક છે અહીંયા આ ગોળ લઈને આવ્યા છીએ, પાંચ કિલોનો રવો. તો હવે એને ભાગવાનો ટાસ્ક છે મોટામાં મોટો, કારણ કે જે છેલ્લો ગોળ હતો એ બધો ફિનિશ થઈ ગયો છે. અને આપણે હવે જો આટલા વાસણ છે અહીંયા ઘડી એ ક્લીન કરી દઈશું અને આટલું કિચન ક્લીન કરીને પછી રસોઈ બનાવીશું. ત્યાં સુધી ધવલે ગેસ જોશે, ઉબર હવે ચાલુ કરશે. અત્યારે તો વાતાવરણ સારું થઈ ગયું છે બહાર, એટલે જો સારું રહેશે તો મોડા આવશે અને નહીં સારું રહે તો આવી જશે ઘેર વહેલા. તો તો સુધી હવે આપણે ચાલો આ બધું ક્લીન કરીને પછી તમને મળીએ. અત્યારે વેધર કેવું થયેલું છે, કેટલો બધો તડકો આવેલો છે જુઓ, જબરજસ્ત પ્રકારનો. આજે આપણે બનાવી રહ્યા છીએ પાણી ઢોકળી. તો દાળ બાફવાની ઝંઝટ વગર એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ થઈ જાય એવી દાળ ઢોકળી બનાવીએ છીએ. તો એના માટે આપણે લોટ બાંધી લીધો છે, નોર્મલ ઢોકળીનો જે બાંધીએ એ. અને અહીંયા પાણી ગરમ થવા મૂક્યું છે, તો પાણીમાં આપણે નાખી દઈશું આ ટામેટાં અને મરચાં કટિંગ કરીને રાખ્યા છે, તો પાણીમાં નાખી દઈશું અને હવે બેઝિક મસાલા કરી લઈશું. તો જુઓ અંદર હવે આપણે નાખવાની હળદર, લાલ મરચું, ધાણા જીરું અને મીઠ. હવે અંદર નાખી લઈશું મીઠું સ્વાદ પ્રમાણે. બસ હવે આને ઉકળવા દઈશું પાણીનો, અને ઉકળી જાય પાણી એટલે અંદર આપણે ઢોકળી વણીને રાખીએ ત્યાં સુધી પછી નાખી દેવાની. આપણે પાણી ઢોકળી બનાવતા હોઈએ ત્યારે છે ને આ જે રોટલી હોય એ થોડી નોર્મલ ઢોકળીની રોટલી કરતાં થીક વણવાની, એટલે જાડી બનાવવાની. આપણે ઢોકળીની રોટલી બધી વણી લીધી. અને જો તમને જુઓ અહીંયા આપણું પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે આપણે જે રોટલી કટિંગ કરીને રાખી છે ઢોકળી એ નાખી દઈશું. તો જો તમને પર માપ ખબર ના પડતી હોય કે ઢોકળી ત્રણ જણ કે ચાર જણમાં કેટલી જોઈએ, તો તમારે શું કરવાનું, જેટલા પર્સન હોય એટલી એટલી ઢોકળીની રોટલી બનાવી લેવાની મીડિયમ સાઇઝની. જેમ કે ચાર જણ હોય તો ચાર રોટલી નાખવાની અને અઢી લોટો પાણી લઈ લેવાનું. તો આપણે બધી ઢોકળી આ રીતના નાખી દઈશું અંદર. આપણી ઢોકળી નાખી દીધી, હવે અંદર નાખી દઈશું ગોળ. તો હવે આને ઢાંકી દેવાનું અને પછી ઉકળવા દેવાનું, એટલે જે અત્યારે પાણી પાણી દેખાય છે ને એ પછી થીક થઈ જશે દાળ જેવું.
તો જુઓ ગાઈસ, આપણી પાણી ઢોકળી રેડી છે, મસ્ત મજાની. તો ગાઈસ ચલો હવે આપણે ધવલ આવી ગયા છે તો જમવા બેસી જવાનું છે. સાંજના વાગ્યા છે પોણા પાંચ, તો હવે ખાઈ લઈએ અને ખાઈ પછી મળીએ તમને.
વૃંદા
બોલ તો ખરી.
તો ગાઈસ જો આજે તો આપણા આવી ગયો છે મસ્ત મજાનો ટાસ્ક ગોળ કાપવાનો.
ગો.
ચમક જુઓ હવે કાપીએ છે પાંચ કિલોનો રવો છે રીતના કાપવો ખબર પડતી નહીં, કારણ કે આપણા જોડે પૂરા સાધન સામગ્રી નહીં. તો જુઓ ચારની કાપું છું પણ કપાતો જ નહીં. હવે કેવી રીતના કાપવો કોઈ ખબર પડતી નહીં. માં તો દસ્તો તૂટી ના જાય નહીં રૂહી, કોક લઈ આવવું પડશે આને કાપવા માટે.
એ હું ટ્રાય કરું, એ હું ટ્રાય કરું, હું ટ્રાય કરું.
જો ના આગળ બે દસ્તો ન તૂટી જાય માર તો
એ તૂટી જાય ને.
બાપા.
હું ટ્રાય કરું એકવાર,
તો ગાઈસ આ ગોળે તો અમને જબરજસ્ત ગોથે ચડાયા છે, ખબર નહીં પડતી હનાથી કાપવો. પહેલી વાર કાપવાનો ગોળ લાયા છીએ. હવે કદી બાપા પોકારી જાય, હવે કદી આવો ગોળ લાવવાનો નહીં. જો કોક કાપી આલે તો વાત બરોબર છે.
ટ્રાય કરું.
ખબલી તમને વાગશે.
એ કાગો એક ટ્રાય કરવાનું.
હા કપાઈ તો ખરું. ધવલ તમે કાપો થોડો હવે.
મારે ટ્રાય કરવું છે પપ્પા, પપ્પા મારે ટ્રાય કરવું મમ્મી આવે.
તો એ રૂહી એ રૂહી મૂકી દે, પેલાથી લે.
ઓકે.
તો જુઓ હવે નવા કારીગર આવ્યા છે ગોળ કાપવા માટે. દસ્તો ના તોડ નાખ દીલી નકા દસ્તો લેવા છો જોયું. ગોળ કાપતા કાપતા મેલ દે. હવે બીજું કોઈને ટ્રાય મારવો છે?
વૃંદા તાર ટ્રાય કરો. હવે ના આપો.
પવ્ય તારા કાપવાનો છે?
આ કરે ને પાછો.
માર
બેહું છું? હા બે હો
માર
કરો.
માર
દોસ્તી માં
એના હાથે ના વાગર લઈ લેજો. હવે નવા કારીગર બીજા આયા છે. આ કારીગરો એક પછી એક બદલાય છે.
હા બરાબર.
રૂંદા વાગશે પપ્પા ના દેવા.
વાગે નહીં વૃંદા, વાગે નહીં. બસ બસ, છોડ દે, છોડ દે, બસ.
તો હવે જો નવા કારીગર માર્કેટમાં આવ્યા છે, જોઈએ છે ગોળ ભાગે છે કે નહીં. નવું હથિયાર આવ્યું છે. આઠ શ્રી ગણેશ થઈ ગયું ભાઈ.
ના ગોળે.
બટકાઈ ના જાય તો બસ ધીમે.
ગાઈસ જુઓ, હજુ તો આટલો ભાગ્યો છે, પંદર મિનિટ થવા આવી તો આટલો ગોર હજુ ભાગ્યો છે.
અરે બધા જોડે અલગ અલગ ટૂલ્સ છે.
જો આ બધો હથિયારો કેવા લાવ્યો છે, આનાથી ગોળ કપાય? આ પવ્ય તો વળી ગ્લાસ લઈને આવ્યું.
હા,
ગ્લાસથી ગોળ કાપવાનો તો લે કપાઈ ગયો.
મારો વારો.
હવે હેડ્યો છે કે પપ્પા લે આનાથી ગ્લાસથી કાપ કે ગ્લાસથી કપાય લે.
કોઈ આ બાજુ નહીં બે, હું આ બાજુ બે, એમ પછી કરે.
રૂહી હવે અડતી નહીં હો વચ્ચે.
એ બાજુ બહુ ભીડ છે, આ બાજુ નહીં.
આગો જા પ્રવ્ય, હાથ આવશે, તું ખસક ભાઈ. તો ગાઈસ અમે જુઓ ગોર કપાઈ ગયો છે અમારો ફાઇનલી. અહીંયા જુઓ નહીં ભવ્ય, આગો જા. ચલો હવે વાખીને મૂકી દઈએ ગોર. એ ભવ્ય ખાય ગોર ચમચીમ ચોટેલો. અમારા બધા મસ્ત પ્રેશર ગોઠવાઈ ગયા છે અહીંયા ઘડી. ગોળ કાપીને બધા થાકી ગયા નહીં?
હું નહીં થાકી, મને કરવું છે.
હમ ગાઈસ જુઓ, અમે હવે અત્યારે ડિનરમાં ખાવા બેસી ગયા છીએ, ફ્રાઈડ રાઈસ અને નૂડલ્સ. તો જો અહીંયા વૃંદા બેસી છે, રૂહી, પ્રવ્ય અને અહીંયા હું. તો ચલો તમે ખાવા માટે. તો ગાઈસ આપણે હવે ખાઈ પીને રેડી થઈને બેસી ગયા છીએ અને હવે આપણે જવાનું છે જોબ, એટલે હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂરથી દબાવજો તો તમને નવો વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. અને આમ જ સપોર્ટ કરતા રહેજો. બાય બાય, મળીશું નવા વિડીયોમાં.